તો મહત્વપૂર્ણ સમાચાર, AHMEDABADમાં વરસાદી પાણી ઉતરવાનું નામ નથી લઈ રહ્યા ત્યારે નિકોલ ગામ તળાવમાં ફેરવાયું છે. નિકોલ ગામની વચ્ચોવચ્ચ તળાવ જેવા દ્રશ્યો જોવા મળ્યા છે. નિકોલ ગામની વચ્ચોવચ્ચ તળાવ જેવા દ્રશ્યો, કોર્પોરેશનના વાહનો પણ પાણીમાં ફસાયેલા જોવા મળી રહ્યા છે. જે તંત્ર લોકોની મદદ કરવા માટે તૈયાર કરવામાં આવ્યું છે એ જ તંત્રની હાલત કફોડી જોવા મળી રહી છે. નિકોલ ગામમાં વરસાદી પાણી જોવા મળી રહ્યા છે. તો અત્યારે હાલ AHMEDABADની હાલત કફોડી જોવા મળી રહી છે. AHMEDABADમાં વરસાદી પાણી ઉતરવાનું નામ નથી લઈ રહ્યું ત્યારે નિકોલ ગામ રીતસરનું તળાવમાં ફેરવાયું છે. ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે અને લોકો આ જ પાણીમાંથી પસાર થવા માટે મજબૂર બન્યા છે. પ્રી મોન્સૂન કામગીરી તો ઠીક છે, કારણ કે પ્રી મોન્સૂન કામગીરીની પોલ શું, હવે તો પ્રી મોન્સૂન કામગીરી કરી હતી કે કેમ તે જ એક સૌથી મોટો સવાલ છે, પરંતુ અત્યારે હાલ તો જનજીવન અસ્તવ્યસ્ત જોવા મળી રહ્યું છે. તો આ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ, અમારા સંવાદદાતા ધવલ અમારી સાથે જોડાઈ ગયા છે. ધવલ, નિકોલ ગામ આખે આખું તળાવમાં ફેરવાયું હોય તેવા દ્રશ્યો, AHMEDABADમાં પાણી ઉતરવાનું નામ નથી લઈ રહ્યા ત્યારે વરસાદ પણ નથી અટકી રહ્યો, શું વિગતો?
જી, ચોક્કસથી ધ્વનિ, વાત કરવામાં આવે તો જે નિકોલ ગામનો જે રસ્તો છે તે સમગ્ર રસ્તો નિકોલ ગામ તળાવની પાસે આવેલો રસ્તો પણ તળાવમાં ફેરવાયેલો જોવા મળી રહ્યો છે. જે પ્રમાણે જે તમે દ્રશ્યો જોઈ રહ્યા છો તે પ્રમાણે આસપાસના જે રહેણાંક મકાનો છે, જે નાના નાના ઘર આવેલા છે તે તમામે તમામ ઘર છે તે વરસાદી પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. એટલે કે કહી શકાય કે અહીંયા કોર્પોરેશન તંત્રનું વાહન પણ આવ્યું હતું, તે પણ ફસાયેલું જોવા મળતું હતું. તો સાથે જ બીજી વાત કરવામાં આવે તો કોર્પોરેશનના જે અધિકારીઓ અહીંયા પહોંચ્યા હતા તેમના દ્વારા પણ પ્રજાને એક સંદેશ આપવામાં આવ્યો હતો કે સતર્ક રહો અને સાવધાન રહો, આગામી 3 દિવસ સુધી હજુ ભારે વરસાદની આગાહી છે, તેથી પાણી ભરાવાની જે સમસ્યા છે તે યથાવત રહી શકે છે. તમે જે પ્રમાણે ચારે તરફની જે દ્રશ્યો જોવામાં આવે તો આસપાસની જે સોસાયટીઓ છે તે સોસાયટીઓમાં પણ પાણી ભરાયેલા જોવા મળે છે. સોસાયટીના રહેણાંક લોકો છે તે લોકોને અવર જવર કરવી પણ ખૂબ જ મુશ્કેલ બનેલી હોય તેવા દ્રશ્યો અત્યારે હાલ નિકોલ ગામના જોવા મળી રહ્યા છે. એટલે બીજી બાજુ કહી શકાય કે જે પૂર્વ અને પશ્ચિમનો ભેદભાવ જે વર્ષોથી વિપક્ષ એનો મુદ્દો ઉઠાવતું આવ્યું છે કે પૂર્વ વિસ્તારમાં જે પાણી ભરાવાની સમસ્યા છે તે જોવા મળતી હોય છે, પરંતુ જેટલી સમસ્યા પશ્ચિમ વિસ્તારમાં જોવા નથી મળતી, પરંતુ જે પૂર્વ વિસ્તારની સ્થિતિ છે તે યથાયોગ્ય રીતે જે સ્થિતિ પહેલા જોવા મળતી હતી તેવી જ સ્થિતિ અત્યારે હાલ પૂર્વમાં જોવા મળતી. નિકોલને ડેવલપ તો કરવામાં આવી રહ્યું છે, પરંતુ ક્યાંક નિકોલમાં પાણી ભરાવાની સમસ્યા યથાવત જ જોવા મળતી હોય છે. ગઈકાલે સાંજે પણ વરસાદ વરસ્યો હતો, તે સમયે જોવામાં આવે તો નિકોલમાં 2-2 5-5 કરોડના બંગલાઓમાં પણ પાણી જોવા મળ્યું હતું. તે જ રીતે આ સ્થિતિ અત્યારે હાલ ધોની જે જોઈ રહ્યા છે તો નિકોલ ગામ જે વિસ્તાર છે આખો તળાવમાં ફેરવાયેલો જે છે તે જોવા મળી રહ્યો.
જી બિલકુલ ધવલ, તંત્ર તરફથી અત્યારે હાલ શું કામગીરી કરવામાં આવી રહી છે, લોકોનું શું કહેવું છે? પ્રી મોન્સૂન કામગીરી જેવું કશું જ ન કરવામાં આવ્યું હોય તેવું અત્યારે હાલ તો નિકોલ કહી રહ્યું છે.
જી, ચોક્કસથી જે તંત્ર છે તે તંત્ર અહીંયા આવ્યું હતું. જે સ્ટોર્મ ડ્રેનેજ લાઈન છે તે ડ્રેનેજ લાઈનને ખોલવામાં આવી છે, પરંતુ ડ્રેનેજ લાઈનની બાજુમાં જે ઇલેક્ટ્રિકની ડીપીઓ આવેલી છે તે ડીપીઓ પણ પાણીમાં ગરકાવ થયેલી જોવા મળી રહી છે. એટલે ડ્રેનેજ લાઈન તો ખોલવામાં આવી છે, પરંતુ આ સ્ટોર્મ ડ્રેનેજ લાઈન ચોકઅપ હોય કે કહેવામાં આવે છે કે પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવે છે, જ્યારે ચોમાસું બેસતો છે એની પહેલા તમામે તમામ સ્ટોર્મ ડ્રેનેજ લાઈનો છે તે સાફ સફાઈ કરવામાં આવતી છે, પરંતુ નિકોલની અંદર આ પ્રકારની કોઈ વ્યવસ્થા નથી થઈ તેવા દ્રશ્ય અત્યારે હાલ નિકોલ ગામની અંદરના જોવા મળતા હોય છે. એટલે કે કહી શકાય કે વાહન ચાલકોને પોતાનું જે વાહન હંકારવાની અંદર પણ અત્યારે હાલ ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. વાહન ચાલકો પોતાનું વાહન લઈને જતા હોય છે ત્યારે તેમને ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડતો છે. કેટલાક મિત્રો છે તેમની સાથે વાત કરીશું કે કાકા, હવે પાણી ભરાયું છે, કેટલી સમસ્યા, કેટલી અગવડ? વેરામાં પહેલા પમ્પિંગ સ્ટેશન હતા, પાણી ક્યાંથી લેતું હતું હવે?
અત્યારે હાલમાં ચાલુ જ છે, વાહન આવે છે.
જી, ચોક્કસથી વાહન ચાલકો પણ કહી રહ્યા છે કે અત્યારે જે પાણી ભરાવાની સમસ્યા છે તે નિકોલની અંદર યથાવત જોવા મળી રહી છે અને જે ડીવોટરિંગની જે વાહન છે તે પણ અહીંયા મૂકવા માટેની જે માંગ છે તે કરવામાં આવી છે.
જી આભાર ધવલ, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ. તો આપે જોયું કે આખે આખું નિકોલ જાણે કે તળાવમાં ફેરવાયું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. લોકો નદી તળાવમાંથી વાહનો લઈ અને પસાર થતા હોય તેવા બિલકુલ દ્રશ્યો આપણને જોવા મળી રહ્યા છે અને આજ ઘૂંટણસમા, ઘૂંટણથી પણ ઉપર સુધી ભરાયેલા પાણીમાંથી લોકો જીવના જોખમે પસાર થવા માટે મજબૂર બન્યા છે.